રાજ્યમાં ગરમી સાથે રાજકારણમાં પણ ગરમાવો. ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા વિવાદિત ટિપ્પણીને મુદ્દે હાલ અમદાવાદમાં યોજાઈ રહી છે મહત્વની બેઠક. તો રાજકોટ અને સાબરકાંઠા બાદ જૂનાગઢમાં પણ ભાજપ ઉમેદવાર રાજેશ ચુડાસમાને બદલે અન્ય ઉમેદવારની રઘુવંશી સમાજની માંગ. ભાવનગરમાં ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા દ્વારા ચૂંટણી પ્રચારનો પ્રારંભ. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે કહ્યું, ભાંગતા ભાવનગર માટે ભાજપ જવાબદાર. તો બીજી તરફ કોંગ્રેસના સાત ઉમેદવારોના નામ હજુ પણ જાહેર થવાના બાકી. લોકસભા ચૂંટણી માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત ભાજપ નેતાઓનો પ્રચાર શરૂ. મથુરાથી હેમા માલિનીની નોંધાવી ઉમેદવારી. તો યુપીમાં સીએમ યોગી ભાજપ રાષ્ટ્રવાદને પ્રાધાન્ય આપતી પાર્ટી. વિવિધ રાજકીય પાર્ટીઓના ઉમેદવાર ભરી રહ્યા છે નામાંકન પત્ર. આજે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ અમેઠી બેઠક છોડી કેરળના વાયનાડમાંથી કર્યું નામાંકન. બીજી તરફ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેએ દિલ્હીમાં કર્યો ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર. મહારાષ્ટ્રમાં ભાજપને ફટકો. જલગાંવના ભાજપના સાંસદ ઉન્મેશ પાટીલ જોડાયા ઉદ્ધવ ઠાકરેની શિવસેનામાં. તો ભાજપ તેજસ્વી યાદવે કર્યા ભાજપ પર પ્રહાર. કહ્યું, વંશવાદની વાત કરીએ, વંશવાદ ઉમેદવાર સાથે જ કરી ચૂંટણી સભા. દિલ્હીમાં ભાજપના મીડિયા વિભાગે આપ નેતા અતિશીને ફટકારી નોટિસ. નોટિસમાં પક્ષપલટા માટે ભાજપ દ્વારા દબાણ કરાય છે તેવું સાબિત કરવા અથવા નિવેદન બદલ માફી માંગવા કહેવાયું. જવાબ ન આપે તો બદનાક્ષીનો દાવો પણ કરી શકે છે ભાજપ.